GUJARAT માં દારૂબંધીનો કડક અમલ થાય અને નશાના કારોબાર ઉપર રોક લાગે તેવી માંગ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી રહી છે. જે અનુસંધાને આજે પ્રદેશમાંથી મળેલ સૂચના અન્વયે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ડભોઈ પીઆઈ કે જે ઝાલાને આવેદન પાઠવવામાં આવ્યું હતું. GUJARAT માં ગેરકાયદેસર દારૂનું વેચાણ ઉપર રોક લગાવવામાં આવે, સાથે જ ડભોઈ વિસ્તારમાં દારૂબંધીનો કડક અમલ કરાવવામાં આવે અને GUJARAT માં ડ્રગ્સ જેવા કારોબાર ઉપર કડક એક્શન પાલિકા દ્વારા લેવામાં આવે તેવી માંગ સાથે ડભોઈ પીઆઈને આવેદન આપ્યું હતું. આ પ્રસંગે ડભોઈ કોંગ્રેસ સમિતિના તાલુકા પ્રમુખ સુધીર બારોટ, શહેર પ્રમુખ સતીશ રાવલ, કોર્પોરેટર સુભાષભાઈ ભોજવાની, અજય રાઠવા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયારની આગેવાનીમાં કરાયો હતો.
GUJARAT માં જે રીતે એ દરિયાઈ માર્ગો થકી હોય કે પછી રોડ રસ્તાના માધ્યમથી હોય, GUJARAT ની સરહદોને ચીરીને જે પ્રકારે GUJARAT માં દારૂનો વેપલો કરવામાં આવે છે, જે પ્રકારે GUJARAT માં ડ્રગ્સ વારંવાર ઘુસાડવામાં આવે છે, અંદાજે લગભગ છેલ્લા 5 વર્ષમાં જોઈએ તો 93,000 કરતાં પણ વધારે ડ્રગ્સ GUJARAT ની સરહદો પરથી પકડવામાં આવ્યું છે. તેવી રીતે 22,000 કરતાં પણ પ્રવાહી જે છે એ પણ પકડવામાં આવ્યું છે. એનો મતલબ એ થાય છે કે ઘણી બધી માત્રામાં GUJARAT માં દારૂ અને ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે અને કંઈક અંશે થોડા ઘણા જે કેસો બને છે, પરંતુ એની સામે ઘણી બધી મોટી માત્રામાં દારૂ અને ડ્રગ્સ GUJARAT માં આવે છે. તો ખાસ કરીને GUJARAT માં આ મહાત્મા ગાંધીજીની વિચારધારાવાળું આ GUJARAT અને ખાસ કરીને એમાં જે દારૂબંધીનો જે કડક પડે જે અમલ થવો જોઈએ એ કંઈક ને કંઈક રીતે હાલના 40 વર્ષથી જે શાસનમાં બેઠેલા લોકો છે એમની કંઈક ને કંઈક રહેમ નજરના લીધે રાજ્યમાં કડકપણે દારૂ અને ડ્રગ્સની કડકપણે અમલ થતો નથી, જેના કારણે આ રાજ્યનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને થઈ રહી છે. કોઈક બહેનોએ પોતાના ભાઈઓ પણ ગુમાયા છે આ ડ્રગ્સ અને દારૂના દૂષણના કારણે. જેથી કરીને અમે આજે અહીંયા વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપીને રાજ્યમાં જે વડા છે એના સુધી અમારી વાત પહોંચે અને રાજ્યમાંથી આ દારૂ અને ડ્રગ્સની જે બદીઓ છે એ દૂર થાય. અને ખાસ કરીને જે વાત અહીંયા કરવામાં આવે છે કે મંદિરની આસપાસ પણ આવા દારૂ અને ડ્રગ્સના વેપલા થાય છે, તો ખાસ કરીને હિન્દુઓને આસ્થાનું પ્રતીક છે, તો મહેરબાની કરીને જો આવા બધા વિસ્તારોમાં જો આવા કાર્ય થતા હોય તો એની સામે જાગૃત નાગરિકો પણ આગળ આવે અને જનતા રેડ કરે એવી આપના માધ્યમથી મારી અપીલ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.